નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના 15 જિલ્લાઓમાં ભારે વરસાદનો ખતરો તોડાઈ રહ્યો છે. કયા કયા જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે જ હવામાન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. આ આગાહી અનુસાર આગામી 24 કલાકમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર અને પશ્ચિમ ગુજરાતમાં હળવો વરસાદ વરસી શકે છે. ઓરેન્જ એલર્ટની જો વાત કરવામાં આવે તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ, વીજળી અને પવનની ઝડપ પણ રહેશે. યલો એલર્ટની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, કચ્છ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મચ્છીમારોને દરિયામાં ન જવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વાવાઝોડા અને વીજળીથી બચવા માટે ખુલ્લા સ્થળો પર ન જવું જોઈએ. જિલ્લા પ્રશાસન દ્વારા જાહેર કરાયેલી સૂચનાઓનું પાલન કરવું જોઈએ. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેથી લોકોને હવામાનની સ્થિતિ અનુસાર સાવચેતી રાખવા માટે સલાહ પણ આપવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.